નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે પ્રાથમિક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરી દેવામાં આવેલો છે. આ અભ્યાસક્રમની અંદર પરીક્ષા પાસ કરવા માટે હું આપને સરળ રીત જણાવીશ તેમજ કઈ તારીખે એક્ઝામ લેવાશે તે પણ હું આપને જણાવીશ. તો ચાલો જોઈએ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. ડિયર ફ્રેન્ડ્સ, તમે જો આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેના પરથી આ પીડીએફ ડાઉનલોડ આપ કરી શકશો. સૌપ્રથમ જાહેરાત જોઈએ. આપને ડિસ્પ્લે પર જે દેખાઈ રહી છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે એક જાહેરાત બહાર પાડી અને આ બધું આપની સમક્ષ મૂકવામાં આવેલું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ ત્રણ જે ગ્રુપ એ અને બીની સંયુક્ત પરીક્ષા છે, જેને શોર્ટ ફોર્મ તરીકે ઘણા લોકો બોલાવે છે C C E, combined competitive examination. Gujarat જે ગૌણ સેવા પસંદગી મંડળ છે તેના ગ્રુપ એ અને બીની જે પરીક્ષા છે એ આપ અત્યારે જે પસંદગી યાદી છે એ ફોર્મ ભરવાની તમામ યાદી તૈયાર કર્યા બાદ ઓજસની વેબસાઇટ ઉપર એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. હવે જે આ ટેસ્ટ પદ્ધતિથી મલ્ટી સેશનની અંદર લેવામાં આવશે અને જેનો કાર્યક્રમ છે એ હવે પછી જાહેર કરવામાં આવશે. પરંતુ અહીં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કહી દેવામાં આવેલું છે કે જે સંભવિત પરીક્ષા છે તે માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં યોજાનાર છે. હજુ સુધી કોઈ જે તારીખ છે એ જાહેર નથી કરવામાં આવેલી, પરંતુ સંભવિત મંથ છે એ જાહેર કરી દેવામાં આવેલ છે. માર્ચ મહિના અથવા એપ્રિલ મહિના સુધી કોઈ પણ એક્ઝામ લઈ શકે છે. તો સામાન્ય રીતે પરીક્ષા રવિવારે લેવાતી હોય તો માર્ચના કોઈ પણ અથવા એપ્રિલના કોઈ પણ રવિવારે આ પરીક્ષા યોજાઈ શકે છે. હવે આપણે અભ્યાસક્રમ જાણીશું. તો તો અભ્યાસક્રમની અંદર આપ જોઈ શકો છો, સૌપ્રથમ ટોટલ ક્વેશ્ચન છે તે સો માર્ક્સના હશે. તો આપ જોઈ શકો છો જે ક્વેશ્ચન છે એ સો માર્ક્સના પૂછાશે અને માર્ક્સ હશે એ પણ સો હશે અને જે ઓપ્શન છે એ માત્ર એ, બી, સી અને ડી હશે. કોઈ પ્રકારનું ઈ ઓપ્શન આપવામાં આવશે નહીં. માર્ક પર ક્વેશ્ચન છે એ એક હશે. ફોર રાઇટ આન્સરનો આપને એક માર્ક્સ મળશે. નેગેટિવ છે એ પણ છે, નેગેટિવ માર્કિંગ પણ છે, જેનો ક્વેશ્ચન નેગેટિવ માર્કિંગ છે એ એક દશમલવ ચાર એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ આપને નેગેટિવ માર્ક્સ કપાશે. આપ જોઈ શકો છો લેંગ્વેજ છે તો લેંગ્વેજ ગુજરાતી અને અંગ્રેજી, તો અંગ્રેજી માત્ર પાર્ટ સી પૂરતું છે એટલે કે અંગ્રેજી ગ્રામર છે. અહીં જે સૌપ્રથમ છે એ ચાલીસ માર્ક્સના એકદમ રોકડિયા માર્ક્સ છે રિઝનિંગના. રિઝનિંગના ગણી અને જે ચેપ્ટર છે આજ સુધીના બધા જ રિઝનિંગના જેટલા ચેપ્ટર છે એટલા તમારે કમ્પ્લીટ કરવા પડશે. જો આપ રિઝનિંગ અને તાર્કિક આ જે બંને છે એ સૌથી મહત્ત્વનો ફાળો ભજવશે પ્રાઇમરી પરીક્ષાની અંદર. એ લોકો જ સફળ થશે જે લોકોનું રિઝનિંગ અને તાર્કિક બહુ સરસ હશે. તો આપને માત્ર ને માત્ર રિઝનિંગ, તાર્કિક અને ગુજરાતી વ્યાકરણ ઉપર સખત પ્રકારનો, જો આપનું અંગ્રેજી વ્યાકરણ જો એટલું બધું સારું ન હોય તો આપે અંગ્રેજી વ્યાકરણને થોડું ઘણું આપી શકો છો, બહુ એટલું બધું પર્સન્ટેજ આપવાની જરૂર નથી. તો માત્ર ને માત્ર જો તમે તાર્કિક કરી નાખશો અને રિઝનિંગ કરી નાખશો તો તમે સો ટકા પ્રિલિમિનરી પરીક્ષાની અંદર સક્સેસ થઈ જશો. સિત્તેર માર્ક્સમાંથી તમે સાઠ માર્ક્સ આની અંદર ખેંચી શકો છો. ગુજરાતી વ્યાકરણ બહુ ઇઝી હોય છે, એટલું બધું ટફેસ્ટ નથી હોતું. માત્ર ને માત્ર રૂઢિપ્રયોગ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી જે એ આપણને કદાચ ટફ લાગી શકે છે, પરંતુ છંદ છે, અલંકાર છે તે આપણને આરામથી આવડી શકે એમ છે. એટલે એની અંદર પણ દસેક માર્ક તમે ખેંચી શકો છો. તો સાઠ પ્લસ દસ. અંગ્રેજીની અંદર બધું ડિફિકલ્ટ નથી હોતું. જે ઇડિયમ્સ છે, એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસ છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ છે, આર્ટિકલ્સ છે, જેવા અમુક જે વિષયો છે એ આપણને ફાવતા હોય છે. O N, O, on, in જે બધા કન્સેક્યુટ એ બધી ડિગ્રી છે તે તમામ આપણને ફાવે એટલી સરળ હોય છે. તો આ વસ્તુ આપણે કરી શકીએ છીએ, જેનાથી આપણું માર્કિંગ વધુમાં વધુ પ્રાથમિક કસોટીની અંદર આપ આસાનીથી સરળ થઈ શકો છો. આપ જોઈ શકો છો, સૌપ્રથમ અહીં રિઝનિંગ આપેલું છે. રિઝનિંગની અંદર સાત પ્રકારની અલગ અલગ પૂછાવાનું છે, પણ ઘણી વખત આનાથી બહાર પણ જતા હોય છે. લોહીના સંબંધો અહીં આપેલા છે, વિઝ્યુઅલ રિઝનિંગ આપેલું છે, problem in problem on age, ઉંમરનો તપા સમસ્યા જે આપ સોલ્વ કરી શકો છો, ચાર્ટ્સ, ગ્રાફ્સ, એ બધું ડેટા આપને કરવાનું હોય છે એ પણ હોય છે. આ બધું આપેલું છે રિઝનિંગની અંદર, પણ આને બહાર પણ જઈ શકે છે. તાર્કિકની અંદર પણ નંબર સિસ્ટમ છે, સિમ્પ્લિકેશન્સ પણ છે, પર્સન્ટેજ છે, નફો અને ખોટ છે. તો આ બધું આપેલું છે. ટાઈમ એન્ડ વર્ક, સમય અને કામ, ટાઈમ, સ્પીડ એન્ડ ડિસ્ટન્સ, એટલે ટ્રેનના પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. વર્ક વેજીસ, પેલું વેતન અને કામવાળા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે, ચેઇન રૂલવાળા. તો અહીં ચેપ્ટર બહુ ઇઝી મૂકેલા છે, પણ આની બહાર પણ થોડું ઘણું જઈ શકે છે, જે આપને કરવાનું રહેશે. ઇંગ્લિશની અંદર ટેન્સ છે, આર્ટિકલ છે, એડવર્બ છે, નાઉન છે, પ્રોનાઉન છે, વર્બ છે, પ્રેપોઝિશન છે, હમણાં હું વાત કરતો હતો એ. આ બધે બધું જે ચેપ્ટર છે દસમા ધોરણના સેમ ટુ સેમ બેઠે બેઠા જ મને લાગી રહ્યા છે. તમે એકવાર દસમા ધોરણના આ જોઈ લેજો. દસમા અને અગિયારમા ધોરણના સેમ ટુ સેમ જ ચેપ્ટર મૂકેલા છે. ગુજરાતી ગુજરાતીની અંદર પણ રૂઢિપ્રયોગ, કહેવતો છે, સમાસ છે, સમાનાર્થી શબ્દો છે, વાક્ય વાક્ય પરિવર્તન છે, સંધિ છે, જોડણી શુદ્ધિ છે, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ છે, ગદ્ય સમીક્ષા પણ છે, અર્થગ્રહણ પણ છે, ગુજરાતી અને અંગ્રેજીમાં ભાષાંતર પણ છે. એટલે એટલું બધું અંગ્રેજી ગુજરાતી વ્યાકરણ આ વખતે હાર્ડ કે ટફ નથી.
અહીં ભલે છંદ કે અલંકાર કે એ બધી વસ્તુઓ ન હોય, પરંતુ પૂછાઈ જાય ક્યારેક, એટલે આપણે આપણી તૈયારી રાખવી પડશે. તો આ તો અભ્યાસક્રમ આપને જે ચર્ચા કરી હતી શરૂઆતમાં તે તમામ ચર્ચાઓ આપણે કરી ચૂકી છે ચૂક્યા છીએ, આપને સમજ આવી ગઈ છે. તો આવી <coughs> સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.